શિક્ષણ સંહિતા ભાગ એક નવી અપડેટેડ આવૃત્તિ પુસ્તક આવી ગયું છે. તો પુસ્તકની અંદર નવા અપડેટ અત્યારના લેટેસ્ટ જે છે, નવો ગુણોત્સવ છે, એનું નવું માળખું છે, નવું ગુણાંકન છે, નવી યોજનાઓ છે, લેટેસ્ટ અપડેટ સાથેનું પુસ્તક આવી ગયું છે. આ રીતની એની ઇન્ડેક્સ રહેવાની છે. તમામ માહિતી સાથેનું પુસ્તક ડબલ કલર રહેવાનું છે અને અમુક વિશેષ આમાં માહિતી પણ એડ કરવામાં આવી છે. જે એપ્લિકેશનના મિત્રો છે એમના માટે આ પુસ્તક છે એ નવું અપડેટેડ હું મુકાઈ દઉં છું એપ્લિકેશનમાં, બરાબર, જેથી કરીને તમને જે સુધારાઓ જોઈતા હતા, અમુક અપડેટેડ માહિતી જોઈતી હતી, એ બધી જ નવી અપડેટેડ લેટેસ્ટ માહિતી સાથેનું પુસ્તક છે. હા, સાતસો ને બ્યાસી પેજનું પુસ્તક આખું બનેલું છે અને અમુક વિશેષ માહિતી જે તમે માંગતા હતા એવી વિશેષ માહિતી પણ આ પુસ્તકમાં અપડેટ કરી છે. જે લેટેસ્ટ સરકારના ઠરાવો પ્રમાણેની ગ્રાન્ટ છે એ પણ મૂકી છે. લાસ્ટ ટાઈમનું એઈઆઈનું બઢતીનું પેપર છે એ પણ મૂક્યું છે. સરકારની અંદર જે નવી જોગવાઈઓ છે, નવી ગ્રાન્ટ છે, વિવિધ ગ્રાન્ટોની માહિતી છે, અલગ અલગ ગ્રાન્ટ જે મળવાપાત્ર થાય છે સરકારની અંદરથી, એસડીજી ગોલ્સ છે, શિક્ષણ વિભાગની બ્રાન્ચની માહિતી છે. એટલે કે ટૂંકમાં અપડેટેડ માહિતી નવી જે જરૂરી છે. આ સિવાય પેલો આપણે ચાર્ટ છે સુડતાલીસ, ઓગણપચાસ, નવ અને બારની કોમ્પિટિશન કમ્પેરિઝનવાળો, કેન્દ્રની ફરજો છે, એ બધી જ વસ્તુ આમાં સમાવેશ કરેલો છે. એટલે નવું પુસ્તક તમારા માટે અપડેટેડ બનાવી નાખ્યું છે અને જે મિત્રો બેચમાં જોડાયેલા છે એમને તો આ પુસ્તક અપડેટેડ પુસ્તક જે છે એ મોકલી મૂકી દેવામાં આવશે બેચની અંદર જ. બાકી નવા મિત્રો છે એમને હવેથી આ પુસ્તક મોકલી આપવામાં આવશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
હવે.